અર્જુન એવું કહે છે, સીદંતી મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ. ક્યારે કહે છે? જ્યારે પોતાના ગુરુ દ્રોણાચાર્યને, ભીષ્મ પિતામહને, એ બધાને જુએ છે ત્યારે પ્રથમ અધ્યાયમાં જેમ કે છે કે હું યુદ્ધ નહીં લડું, એ જ પ્રથમ અધ્યાયમાં દુર્યોધન શું કહે છે? પોતાના ગુરુને અપમાનિત કરે છે અને કહે છે કે જુઓ તો ખરા, ઇનડાયરેક્ટ સ્ટેટમેન્ટ આપે છે કે ભાઈ જુઓ તો ખરા કેવી સેના બનાવી છે, આપણે હારી જ જવાના છે, આવી સેના કેમ બનાવાય આપણાથી? આ અર્જુન એ જ અધ્યાયમાં શું કહે છે કે ભાઈ મારા ગુરુ સામે હું ધનુષ ઉપાડી પણ કેમ શકું? અને એ જ દુર્યોધન શું કહે છે કે ભાઈ તમે કેવા છો? હજુ એક ગૂઢતાથી ચર્ચા કરીએ તો જ્યારે હમણાં ઉત્તરાના ગર્ભનો પ્રસંગ આવે છે તે વખતે બ્રહ્માસ્ત્ર અશ્વત્થામા ઉત્તરાના ગર્ભ ઉપર છોડે છે, પછી યુદ્ધ રોકવામાં આવે છે, પરંતુ એને નિવેદન કરવામાં આવે છે અશ્વત્થામાને કે બ્રહ્માસ્ત્ર પાછું વાળ. પણ બ્રહ્માસ્ત્ર ખાલી અશ્વત્થામાને છોડતા આવડે છે, પાછું વાળતા આવડતું હોતું નથી. અર્જુન એને બ્રહ્માસ્ત્ર છોડતા પણ આવડે છે, બ્રહ્મશિરા, બ્રહ્મદંડ આદિ અસ્ત્રોનું પણ જ્ઞાન હોય છે, બ્રહ્માસ્ત્ર પાછું પણ વાળતા આવડે છે. આ દ્રોણાચાર્ય સાથેનો અર્જુનજીનો સંબંધ. એક જ ગુરુ, બે શિષ્ય, રક્તકુલ અશ્વત્થામા અને બીજા કેવા છે તો કે ભાઈ માનસકુલ અર્જુન. રક્તકુલને પણ અલ્પ વિદ્યા આપી અને માનસકુલને અધિક વિદ્યા આપી અર્જુનજીને. અર્જુનજીને પછી અર્જુનજી હસે છે, મનમાં પ્રસન્ન થઈને બ્રહ્માસ્ત્ર પાછું વાળી લે છે. ઘણાને પ્રશ્ન થાય કે શું કામ અર્જુનજી પાસે, અર્જુનજી જ આમાં આગળ આવ્યા? Why was he successful? દાસ્ય ભાવ હતો એટલા માટે. કેવો દાસ્ય ભાવ? હું તમને એના કથા છે એટલા વિસ્તારથી કહી દઉં છું, ઘણા પ્રસંગો છે એના. યુદ્ધ પહેલા આમાં પુષ્ટિનો સિદ્ધાંત આવશે એકદમ સરળ રીતના. યુદ્ધ પહેલા દુર્યોધન અને અર્જુનજી બંને જાય છે ક્યાં? તો કે કૃષ્ણ પાસે સહાયતા માંગવા. દુર્યોધન આવીને માથે ચડી જાય છે અને અર્જુનજી આવીને, અર્જુનજી મોડા આવે છે અને ક્યાં સમર્પિત થાય છે? તો કે શ્રી ચરણોમાં.
ઠાકોરજી ઉઠે છે, જુએ છે કોને? પેલા અર્જુનજીને. પુષ્ટિ માર્ગનું કયું સ્વરૂપ છે? આશ્રય લીલાનું. ઠાકોરજીના નેત્રો ક્યાં છે? એમના શ્રી ચરણોમાં. તો કોના ઉપર પહેલા જુએ? કે જે અર્જુન ઉપર, કે જે ઠાકોરજીને ચરણોમાં સમર્પિત થાય, ઠાકોરજીની દ્રષ્ટિ એના ઉપર શીઘ્ર પડે, પહેલા પડે. આપણને અર્જુનજી શીખવાડે છે. એટલા માટે મારે અર્જુનજીનું ચરિત્ર અહીંયા લેવું હતું કે એમાં બહુ રહસ્યની વાતો શીખવાની છે. તો કે ભાઈ અર્જુનજી ચરણોમાં સમર્પિત થાય છે, દાસ્ય ભાવ રાખે છે, એટલા માટે વધુ પ્રસન્ન થાય છે. આ દાસ્ય ભાવ એમણે દ્રોણાચાર્યજી સાથે પણ રાખ્યો. હજુ એક પ્રસંગ, દ્રૌપદીના સ્વયંવરનો પણ પ્રસંગ આવે છે. તો કે બધા જ આવે છે, દુર્યોધનનો વારો આવે છે. દુર્યોધન શું કરે છે? સીધું ધનુષ જઈને ઉપાડી જ લે છે. અર્જુનજી શું કરે છે? અર્જુનજી પેલા ધનુષ દેવતાને પગે લાગે છે, પરિક્રમા કરે છે, પગે લાગે છે, ફરી અનુમતિ લે છે અને પછી ધનુષ દેવતા સરળતાથી ઊંચકી લે છે. હવે આમાં ગીતાજીનો સિદ્ધાંત શું આવે છે? તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. આ દાસ્ય ભાવ છે. દાસ્ય ભાવ ઠાકોરજી તરફ રાખો તો ઠાકોરજી બહુ જ પ્રસન્ન થાય. ઓકે, દ્રોણાચાર્યનો પ્રસંગ આવી ગયો, અશ્વત્થામાનો. ભીષ્મ પિતામહને લગાવ હતો પાંડવો તરફ. કોના કારણે? અર્જુનજીને કારણે. અર્જુનજીએ ચલો ઠાકોરજી પ્રસન્ન તો થઈ ગયા કે હા અર્જુન, તને હું પેલો અવસર આપું છું. હવે અવસર મળ્યા પછી પણ કઈ રીતના એનું નિરાકરણ કરવું એ પણ એક થોડી સમસ્યા છે. તો કે નારાયણી સેના કે સ્વયં નારાયણ? તો કે નારાયણ. શું કામ નારાયણ? તો કે જેના શ્રી ચરણો લક્ષ્મીજી દબાવે છે, સામાન્ય લક્ષ્મી નહીં, વિજય લક્ષ્મી, ધનલક્ષ્મી, અષ્ટલક્ષ્મીઓ જેમના શ્રી ચરણોમાં દબાવે છે, એને જ આપણે લઈ લઈએ તો પછી ઠાકોરજી આપમેળે પ્રસન્ન થશે, વિજય શ્રીની પણ પ્રાપ્તિ થઈ જશે. અને એટલા માટે અર્જુનજી આપણને લીલા કથા દ્વારા શીખવાડે છે કે જ્યારે અવસર મળે કે કયું વરદાન જોઈએ છે તો શું માંગવું? તો કે ભાઈ ભગવાન જ જોઈએ છે.
તો કે ભગવાન પામી ગયા પછી બીજી શેષ વસ્તુઓ પામવાની રહેતી નથી, એટલા માટે ભગવાનને પામી ચૂક્યા છે. પાંચાલ આર્મી, પાંચાલની જે સેના હોય છે એ પણ અર્જુનજીને કારણે એની વિજેતા મળે છે. મત્સ્ય યંત્ર ભેદ હોય છે તે પણ અર્જુનજીને કારણે જીતવામાં આવે છે. જરાસંધને હરાવવાનું હોય છે એમાં પણ અર્જુનજી નિવેદન કરે છે. અર્જુનજી સુભદ્રા સાથે વિવાહ કરે છે અને ત્યારબાદ પાંડવો પણ ધર્મયુદ્ધમાં વિજેતાને પામે છે. અર્જુનજી અગ્નિ દેવતાને પ્રસન્ન કરે છે, ત્યારબાદ એમને અગ્નિરથ મળે છે અને દિવ્ય અસ્ત્રો શસ્ત્રો પણ મળે છે. આવી અનેક દિવ્ય એમની લીલા કથાઓ છે.